અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ગણેશ ઇન્ડસ્ટ્રીયલ કચરાના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ચાર જેટલા ફાયર બ્રિગેડે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ ઇન્ડસ્ટ્રીયલના કચરાના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આગની જાણ ડીપીએમસી ફાયર સ્ટેશનમાં કરવામાં આવતા ચાર ફાયર બ્રિગેડ સાથે ફાઇટર દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગતા જ કંપનીના કર્મચારીઓ બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ ન હતી. વેસ્ટમાંથી પ્લાસ્ટિક શીટ બનાવતા યુનિટ ગોડાઉનમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ મામલે સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વધુ તપાસ ચલાવી રહ્યું છે.
આજે અંદાજિત 11:30ની આસપાસ ફાયર કોલ આવ્યો હતો અને સ્થળ પર પહોંચતા જાણવા મળ્યું કે પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં આગ લાગેલી છે, જે ગણેશ એન્ટરપ્રાઇઝના નામે છે એવું જાણવા મળેલ છે. લગભગ 4થી 5 જેટલા ફાયર ટેન્ડરથી અમે આગને તરત નિયંત્રણમાં લીધેલી છે. હાલ કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે અને કદાચ અડધો કલાકની અંદર સંપૂર્ણતઃ આગ બુઝાઈ જશે એવું અમારું અનુમાન છે. કારણોમાં જે ભાઈનું ગોડાઉન છે એમણે એવું કીધું કે નજીકમાં ઇલેક્ટ્રિકલ પેનલ હોવાથી કદાચ શોર્ટ સર્કિટના હિસાબે આગ લાગી હોઈ શકે. નુકસાન બાબતે હું એમાં કંઈ કહી શકું એમ નથી. નુકસાનની ગણતરી અમારામાં આવતી નથી. અમે normally fire emergency call attend કરતા હોઈએ છીએ અને આગ બુઝાવવાની અમારી મુખ્ય કામગીરી હોય છે.